નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના પીપલેટ ગામે પોલીસ વિભાગ દ્વારા રાત્રી ગ્રામ સભાનુ આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના પીપલેટ ગામે ઝાલોદ તાલુકાના ડીવાયએસપી ઝાલોદના અધ્યક્ષ સ્થાને રાત્રી ગ્રામ સભા પોલીસ વિભાગ દ્વારા આયોજન કરી અને તારીખ 25/2/2024ના રોજ પીપલેટ ગામે સીપીઆઈ ઝાલોદ રાઠવા સાહેબ, પીએસઆઈ લીંબડી ગોયલ સાહેબ, પીએસઆઈ ચાકલિયા રાઠોડ સાહેબ હાજર રહ્યા હતા. પીપલેટના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડીવાયએસપી ઝાલોદ પટેલ સાહેબ દ્વારા ઉપસ્થિત ગામ લોકોને સલામતી અંગેની તમામ માહિતી આપવામાં આવી હતી અને ગ્રામજનોના પ્રશ્નોનો સાંભળ્યા તેમજ ટ્રાફિક, દહેજ પ્રથા, ડીજે અને છોકરા છોકરીઓ ભાગી જવાની બાબતે તેમજ શાંતિ અને સલામતીની વિસ્તૃત માહિતી ગામ લોકોને આપવામાં આવી હતી. તેમજ વ્યસન મુક્તિ, દહેજ પ્રથા જેવા કાર્યક્રમમાં ખોટા ખર્ચાઓ ઘટાડવા અને દૂર રહેવા અને શિક્ષણ ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. ચાકલિયાના પીએસઆઈ રાઠોડ સાહેબ દ્વારા પણ ઉપસ્થિત લોકોને ટ્રાફિક સમસ્યાને લઈને અને વાહન ચાલકોને લાયસન્સ મેળવી લેવા અને ગામના ભાઈચારાથી રહેવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હાલમાં ગામડાઓમાં લગ્નમાં દારૂ, ડીજે સદંતર બંધ કરવામાં એના પર ભાર મૂકવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ કારુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.